ચલો, ધોરણ 10 ગણિત પ્રકરણ 13ના આંકડાશાસ્ત્રના આપણે મોસ્ટ આઈએમપી દાખલા જોઈ રહ્યા છીએ. એની અંદર નેક્સ્ટ દાખલો છે. નીચે આપેલ પુસ્તક કેટલાક રાજ્યોના ગ્રામીણ વિસ્તારો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની પ્રાથમિક શાળાઓમાં સ્ત્રી શિક્ષકોના ટકાવાર વિતરણ આપે છે. આપેલ માહિતીનો મધ્યક શોધો. આ પણ માર્ચ 2025ની બોર્ડની પરીક્ષામાં બેઝિક પેપરની અંદર પૂછાયેલો છે. તો જુઓ, અહીંયા સ્ત્રીઓની ટકાવારી આપેલી છે, સામે કેન્દ્ર શાસિત પ્રદેશોની સંખ્યા આપેલી છે. આપણે મધ્યક શોધવાનો છે. તમને ખબર જ છે કે મધ્યક શોધવું હોય તો આપણે 5 ખાનાની જરૂર પડશે. ઓકે, તો ચલો, સૌથી પહેલું ખાનું શેનું આવશે? યાદ કરો, મધ્ય કિંમત, જેને આપણે શું કહીએ છીએ? XI, બરાબર. આ તો છે FI, બરાબર. પછી પદ વિચલનની રીત વાપરીએ તો શું શોધવું પડશે? UI, અને પછી શોધવું પડશે FI UI. Okay, ચલો મધ્યક શોધવો છે આપણે. પહેલા મધ્ય કિંમત શોધી લઈએ. તો 25 અને 15 વચ્ચેની સંખ્યા કઈ આવશે? 20. 25 અને 35 વચ્ચે 30. હવે તમને ખ્યાલ આવી જશે કે આગળ શું આવશે? 40, 50, 60, 70, 80. ઓકે, ચલો હવે યુઆઈ શોધવાનો છે તો આપણે શું કરવું પડે? હવે ધારેલો મધ્યક વાપરવો પડશે. આપણે મોટા ભાગે વચ્ચેવાળી કિંમત છે એને ધારેલા મધ્યક એ તરીકે લઈએ છીએ. કેટલી લીધી? 50. તો અહીંયા શું લખવાનું? 0, ઉપર -1, -2, -3, નીચે +1, +2, +3. સિમ્પલ. ઓકે, ચલો FI UI નો ગુણાકાર બોલજો. FI UI નો ગુણાકાર 6 તરી 6 એકા 6, 6 દુ 12, 6 તરી 18, 11 દુ 22, 7 એકા 7. અને કોઈ પણ સંખ્યાને 0 વડે ગુણો શું થાય? 0. યાદ રાખજો કે ગણિતની અંદર 0 એક એવી સંખ્યા છે કે જેની સાથે કોઈ પણ વસ્તુ ગુણાય તો એ વસ્તુ શું થઈ જાય? 0 થઈ જાય. આપણા જીવનમાં પણ એવું જ છે, બરાબર? તમે કોઈ એવા વ્યક્તિ સાથે ગુણાવો, એટલે એવો સંબંધ રાખો, બેનપણી એવી બનાવો કે મિત્ર એવો બનાવો કે જેની જે વેલ્યુ 0 હોય અને તમે એની સાથે સંબંધ બનાવો, તમારી વેલ્યુ પણ શું થઈ જશે? 0 થઈ જશે. તો સંબંધ બનાવતા પહેલા વિચારીને સારા માણસો સાથે સંબંધ બનાવો કે જેની કિંમત 1 હોય અથવા તો ડબલ હોય, 3 હોય, એવા વ્યક્તિ સાથે સંબંધ બનાવો, બરાબર? જેની વેલ્યુ 0 હોય એની સાથે કોઈ પણ ગુણાય તો શું થઈ જાય? 0 થઈ જાય. યાદ રાખજો, જિંદગીમાં કામમાં આવશે. ચલો, 4 એકા 4, 2 દુ 4, 3 એકા 3. ચલો હવે શું શોધવાનું આવશે અહીંયા? Sigma FI UI. ચલો પેલા માઇનસ વાળાનો સરવાળો કરી દઈએ આપણે. ચલો 8 ને 2 10, 10 ને 7 17 નો સાતડો, વધી 1, 2 અને 1 3 ને 1 4, માઇનસ 47 એ રહે અને નીચે આવશે 4 ને 4 8 ને 9 10 ને 11, પ્લસ 11. તો શું આવશે? 7માંથી 1 જશે તો 6, 4માંથી 1 જશે તો 3, પણ ચિહ્ન મોટી રકમનું માઇનસ, તો શું આવશે? માઇનસ 36 જવાબ આવશે. અને અહીંયા શેની જરૂર પડશે? હમણાં આપણે સિગ્મા એફઆઈની જરૂર પડશે. તો એ કેટલા થશે? અહીંયા લખેલું છે કોઈ જગ્યાએ સ્ત્રીઓની સંખ્યા, રાજ્ય પેલા કેન્દ્ર શાસિતની પ્રદેશોની સંખ્યા નહીં આપેલી. તો ચલો સરવાળો કરીએ. 11 ને 6 17, 17 ને 7 24, 24 ને 4 28 ને 4 32, 32 ને 2 33, 34 ને ઓકે. ચલો તો સિગ્મા એફઆઈ શોધાઈ ગયું, સિગ્મા એફઆઈ યુઆઈ શોધાઈ ગયું. ચલો હવે મધ્યકનું સૂત્ર બોલો. મધ્યક એક્સ બાર બરાબર શું આવશે? A plus sigma FI UI ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. કઈ રીત વાપરીએ આપણે? પદ વિચલનની રીત, એટલે આપણે લખવું પડે. ચલો એની કિંમત બોલો, 50 પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા? માઇનસ 36 ભાગ્યા સિગ્મા એફઆઈ કેટલા? 35 ગુણ્યા એચ. એચ કેટલા આવશે બધામાં? 10 10 10. ઓકે, 15માંથી જોઈ લેજો. ચલો 50ના 50 માઇનસ 36 છે, પણ આપણે પેલા એને છેદ ઉડાડી દઈએ તો શું આવશે? અહીંયા 5 દુ 10 ગણાય આપણે, અને અહીંયા 5 સીતા 35, તો 5 5 ઉડી ગયા, તો ઉપર 2 અને નીચે 7. 36ના ડબલ કરી દઈએ, 6 દુના 12નો બગડો, વધી 1, 3 દુ 6 અને 1 7, 72 ભાગ્યા અહીંયા આવશે માઇનસ. પ્લસ માઇનસમાંથી કોણ જીતી જશે? માઇનસ. 72 ને એને આપણે 7 વડે ડિવાઈડ કરીએ તો 7 એકા 7, 7માંથી 7 જશે તો 0, 2 ઉતાર્યા નીચે, ભાગ ચાલતો નથી, બરાબર? એટલે હવે આપણે શું લગાવીશું? 0. પણ એનો મતલબ કે બે સંખ્યા તમે નીચે ઉતારી, તો અહીંયા શું લખવું પડે? 0. 20 ઉતાર્યા છે, એક સંખ્યા ઉતારી હોય તો બરાબર છે, બે સંખ્યા ઉતારી એટલે 0 લખવું પડે, પછી પોઈન્ટ મૂકવો પડે. હવે 7નો ઘડિયો 20 સુધી, 7 ચોક 7 દુ 14, 20માંથી 14 જશે તો 6, 0 લગાવો, 7 અઠા 56. ઓકે, 10.28 જવાબ આવ્યો. ચલો હવે 50માંથી 10.28 બાદ કરવાના છે આપણે, તો 50.00 લેવાના માઇનસ 10.28. ધ્યાન આપજો, અહીંયા 5ની જગ્યાએ થઈ જશે 4, અહીંયા 10, 9 અને 9. 10માંથી 8 જશે તો 2, 9માંથી 2 જશે તો 7, પોઈન્ટ પોઈન્ટનો પોઈન્ટ, 9ના 9, 4માંથી 1 જશે તો 39.72. Okay, x bar.
તો અહીંયા મધ્યક એક્સ બારનો જવાબ આવ્યો 39.72. આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો છે. આ રીતનો દાખલો પૂછાઈ શકે છે, તો બધાએ બરાબર પ્રેક્ટિસ કરવાની, તમારી નોટબુકમાં ઉતારી લો. દોસ્તો, Science TV Gujarati ઉપર Science Quiz ચાલી રહી છે. જો તમે ભાગ લેવા માંગતા હોવ તો તમારે આ ત્રણ પ્રશ્નોના સાચા જવાબ આપવાના છે. દોસ્તો, આજના પ્રશ્નો છે, પ્રથમ કે ચિપ્સ એટલે કે કાતરીના પેકેટમાં ઓક્સિડેશન ન થાય તે માટે કયો વાયુ ભરવામાં આવે છે? પ્રશ્ન નંબર 2, વનસ્પતિના પર્ણનો લીલો રંગ કોને આભારી હોય છે? એટલે કે વનસ્પતિના પર્ણની અંદર એવું શું હોય છે, કયો પદાર્થ હોય છે જેના લીધે એ લીલો રંગ ધરાવે છે? અને ત્રીજો પ્રશ્ન છે, ગુરુત્વાકર્ષણની શોધનો શ્રેય કયા વૈજ્ઞાનિકને જાય છે? એટલે ગુરુત્વાકર્ષણની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? દોસ્તો, આ ત્રણ પ્રશ્નો જવાબ તમને આવડતા હોય તો ફટાફટ કોમેન્ટમાં તમારો જવાબ બતાવો. હવે આ દાખલો પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? જો નીચે આપેલા આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ 28.5 હોય તો એક્સ અને વાયના મૂલ્યો શોધો. આ પણ માર્ચ 2024ની બોર્ડની પરીક્ષા 24માં તો પૂછાયેલો છે, 23માં પણ પૂછાયેલો છે. આ મોસ્ટ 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 આઈએમપી દાખલો છે, કારણ કે આ ખૂટતી આવૃત્તિનો દાખલો છે, બરાબર? ખૂટતી આવૃત્તિ એક્સ વાય શોધવાનું છે, બરાબર? તમને મધ્યસ્થ આપેલો છે, ખ્યાલ આવ્યો? મધ્યસ્થ આપેલો છે અને એની ખૂટતી આવૃત્તિ તમારે શોધવાની કીધી છે. શોધવાની જે રીત છે એની અંદર થોડોક ટ્વિસ્ટ આવશે. ચલો જુઓ, પહેલા તો આપણે શોધીશું સંચય આવૃત્તિ, એ તો બધાને ખ્યાલ જ છે. શું આવશે અહીંયા? આને આવૃત્તિ એફ કહીશું, આને સંચયી આવૃત્તિ સીએફ કહીશું. ઓકે, પહેલા ખાનામાં શું આવશે? 5ના 5. બીજા ખાનામાં શું આવે? 5ની અંદર એક્સ ઉમેરી દેવાનો, એટલે શું થાય? 5 વત્તા એક્સ, 5x ના થાય. 5x લખો તો શું થાય? 5 ગુણ્યા એક્સ થાય. તમને ગુણ્યા કરવાનું નહીં કીધું, સરવાળો કરવાનું કીધું છે, એટલે 5 વત્તા એક્સ થાય. ચલો, 5 વત્તા એક્સની અંદર 20 ઉમેરો તો 20નો સરવાળો 5ની સાથે થાય કે એક્સની સાથે થાય? 5ની. તો શું થશે? રે 25 અને એક્સ તો એવો ને એવો. ચલો, હવે 25 વત્તા એક્સની અંદર 15 ઉમેરો, કેટલા થશે? 5 ને 5 10 ની 0 વધી 1, 3 ને 1 4, એટલે 40 પ્લસ એક્સ. હવે વાય ઉમેરવાનું કહે છે, તો વાયનો સરવાળો થશે કોની સાથે? ના, તો 40 ના 40 પ્લસ એક્સ તો પ્લસ એક્સ અને વાય પણ એની સાથે જોઈન્ટ કરી દો. ઓકે, ચલો, અને છેલ્લે હજુ એની અંદર 5 ઉમેરો તો શું થશે? 40 ને 5 45 પ્લસ એક્સ પ્લસ વાય, બરાબર? આ છેલ્લો આંકડો છે. જુઓ, અહીંયા આ 60 ભૂલથી ઉમેરી દેતા નહીં. આ 60 શું બતાવે છે? એ કુલ આવૃત્તિની સંખ્યા બતાવે છે, કુલ અવલોકનોની સંખ્યા બતાવે છે. ચલો, આપણે શોધવાનું છે શું? મધ્યસ્થ તો આપેલો છે, મધ્યસ્થ તો શોધવાનો નથી, પણ સ્ટાર્ટ ત્યાંથી જ કરવાનું. જુઓ, કે મધ્યસ્થ એમ બરાબર શું સૂત્ર છે? L plus N by 2 minus CF છેદમાં એફ ગુણ્યા એચ. હવે એમ તો તમને આપેલો જ છે. એમ કેટલા લેવાના અહીંયા? 28.5. મધ્યસ્થ તમને આપેલો જ છે એટલા માટે કહું છું, મધ્યસ્થ શોધવાનો નથી. એક્સ અને વાય ખૂટતી આવૃત્તિ શોધવાની છે એ યાદ રાખજો. ચલો, એમ એટલે કેટલા? 28.5. એલ કેટલા લેશો? તો ધ્યાન આપો, હમણાં આપણે શું નક્કી કર્યું કે ભાઈ મધ્યસ્થ વર્ગ નક્કી કરવાનો, પણ મધ્યસ્થ વર્ગ શેના આધારે નક્કી કરતા હતા? N by 2 કરીને. અહીંયા એન બાય 2 પહેલા કરવાની જરૂર નથી. હા, જરૂર તો પડશે દાખલાની અંદર એન બાય 2 કરવાની, પણ એની ગણતરીના આધારે આપણે મધ્યસ્થ વર્ગ નક્કી કરવાનો નથી. કેમ? મધ્યસ્થ વર્ગ એની અંદર જ મધ્યસ્થ આપેલો હોય ને, તો મધ્યસ્થ તો આપેલો છે 28.5, તો કયા વર્ગમાં આવે રહ્યો? 28.5 શેની અંદર આવશે? તો મધ્યસ્થ વર્ગ તો અહીંયા નક્કી થઈ જ જાય છે. મધ્યસ્થ વર્ગ કયો થશે? 20 થી 30. તો એલ કેટલો થાય? 20 થાય અધસીમા. એટલે એલ તો તમને મળી ગયો. એન બાય 2 દાખલા માટે જરૂર પડશે જ. એન કેટલા થશે કુલ? એન 60 ભાગ્યા 2, તો એન બાય 2 ની કિંમત કેટલી લખવી પડશે? 30. હવે સીએફ અને એફ લેવાના છે, એ ધ્યાન આપજો. સીએફ અને બીજું એફ. એફ કયો લેવાનો તો તમને ખ્યાલ છે, જે મધ્યસ્થ વર્ગ નક્કી કર્યો હોય એની આવૃત્તિ, એટલે એફ કેટલો થશે? 20. પણ સીએફ એની સંચય આવૃત્તિ નહીં લેવાની, કઈ લેવાની? ઉપરવાળી લેવાની. તો સીએફ નું જવાબ શું આવશે? 5 પ્લસ એક્સ. આને થોડુંક પાછળ લખી દઈએ, એફ બરાબર 20. ચલો, બધી કિંમતો આની અંદર આવી ગઈ છે, આવી ગઈ ને, કશું બાકી રહેતું નથી. હવે એક્સ શોધવાનો, એક્સ તમને આની અંદર મળશે. પેલા કિંમતો મૂકી દઈએ, પછી એક્સ કે શોધવાનો ખ્યાલ આવશે, કારણ કે એક્સ શોધાશે પછી વાય શોધાશે. ચલો, એમ કેટલા લખીશું? 28.5. ઓકે, બરાબરનું બરાબર. એલ કેટલા લેવાના? 20 પ્લસ એન બાય 2 કેટલા લેવાના? 30 માઇનસ સીએફ. સીએફમાં શું આવશે? હવે આ કૌંસ કરીને લખજો, નહીં તો શું થશે, ભૂલ પડશે, કારણ કે આ પ્લસ છે અને એની આગળ માઇનસ લગાવેલું છે. જો કૌંસ ના કરો તો શું થાય? આ માઇનસ એક જ વખત ગણાય, ખરેખર બે વખત ગણવું પડશે. છેદમાં એફ કેટલા લઈશું? 20 અને ગુણ્યા એચ. એચ માટે તો જગ્યા રહેતી નહીં, ચલ થોડી જગ્યા કરી લઈએ.
ચલો એચ કેટલા લઈશું? એચ તો આપણે લખવાનું ભૂલી ગયા, અહીંયા લખી દઈએ. કેટલા આવશે? 10 10 10 10 10. ઓકે, 10. હવે શું કરવાનું? જુઓ, હવે તમે આની જે ગણતરી કરશો એમાં અહીંયા 10 અને 20 એ તો મારા છેદમાં ઉડી જ જશે, ઉડી જશે ને. એના સિવાય હવે અહીંથી એક્સ શોધવાનો છે, તો બાકીની બધી રકમ પેલી બાજુ લઈ જવી પડે, બરાબર. તો સૌથી પહેલા કોણ જાય? 20 જાય. 20 પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસ કરવા પડશે, એટલે 28.5માંથી 20 બાદ કરવા પડશે, તો શું જવાબ વધશે ત્યાં? 8.5 વધશે કે નહીં વધે? 28.5 હતા, એમાં તમે 20 પેલી બાજુ લઈ જશો તો શું થશે? માઇનસ કરવા પડશે 20, તો 28માંથી 20 બાદ કરો તો 8 વધ્યા અને 0.5. ચલો અહીંયા 30. હવે કૌંસ છોડવાનો એટલે માઇનસ છે ને એ બંને સાથે ગુણાઈ જાય, યાદ રાખજો. અહીંયા શું આવશે? માઇનસ 5 અને અંદર એક્સ છે એ પ્લસ છે, એ પણ શું થઈ જાય? માઇનસ એક્સ થઈ જાય. છેદમાં શું આવશે અહીંયા? 20 અને ગુણ્યા અહીંયા 10. ચલો હવે શું કરવાનું? 0 0 ઉડી જાય. હવે એક્સ શોધવાનો છે. અહીંયા 30 નડે, 5 નડે, 2 નડે છે. બધી વસ્તુ ઉઠાઈને પેલી બાજુ લઈ જવાની છે, પણ વારા ફરતી. પહેલા કોણ જશે પેલી બાજુ? 30, 5 કે 2? પહેલા જાય 2, કારણ કે ભાગાકારમાં છે. ભાગાકારમાંથી ત્યાં જશે તો ગુણાકારમાં. ચલો 8.5ના 2 વડે ગુણો, શું જવાબ આવે? ભાગાકારમાંથી ત્યાં ગુણાકારમાં જશે તો 8.5ના ડબલ થઈ જશે, કેટલા થશે? 17. ઓકે, અહીંયા શું વધશે? 30 માઇનસ 5 માઇનસ એક્સ. હવે શું લઈ જશું પેલી બાજુ? પણ પહેલા એમ કરો, 30માંથી 5 બાદ કરી દો, કેટલા વધશે? 25. 25 પ્લસ થશે, પેલી બાજુ જશે તો માઇનસ, તો 17 તો હતા જ, માઇનસ 25 અને આ બાજુ શું વધ્યું? માઇનસ એક્સ. માઇનસ એક્સ તો વધશે ને. ચલો 17માંથી 25 ના જાય, પણ 25માંથી 17 જાય, પણ ચિહ્ન માઇનસનું મૂકવું પડશે, તો કેટલા વધશે? 18, 19, 20, 21, 22, 23, 24 ને 25. 8 તો વધશે, પણ ચિહ્ન મોટી રકમનું, પ્લસ કે માઇનસ? માઇનસ 8 અને આ બાજુ માઇનસ એક્સ. હવે શું ઉડી જાય? માઇનસ માઇનસ ઉડી જાય, તો એક્સની કિંમત કેટલી આવી? 8. તો જોઈ લો, એક્સ બરાબર 8. એક્સની કિંમત તો મળી ગઈ, હવે કોણ બાકી રહ્યું? વાયની કિંમત કેવી રીતે શોધવાની? તો જોઈ લેજો, અહીંયા આ જે છેલ્લી સંખ્યા હતી એ તમારે પકડવાની, 45 વત્તા એક્સ પ્લસ વાય. આ કુલ સંખ્યા છે. આ શું છે? કુલ સંખ્યા છે. અને આ શું છે?
એ પણ કુલ સંખ્યા છે. તો બંને સરખું સરખું કહેવાય કે ના કહેવાય? 45 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર 60 લખી શકીએ કે ના લખી શકીએ? લખી શકાય. ચલો, એક્સની કિંમત તમને મળી ગઈ છે, અંદર મુકાય કે ના મુકાય? 45ના 45, એક્સની જગ્યાએ શું લખવાનું? 8 પ્લસ વાય હવે શોધી શકાશે ને, વાય બરાબર 60. ચલો, 45 અને 8 કેટલા થાય? 53 થાય. પ્લસ વાય બરાબર શું થાય? 60. હવે વાય શોધવો છે, 53ને ક્યાં લઈ જઈશું? આ બાજુ. તો વાય બરાબર 60 માઇનસ 53. તો 60માંથી 53 તો તમે બાદ કરશો, કેટલા આવશે? તો આપણે શું શોધવાનું હતું? એક્સની કિંમત અને વાયની કિંમત. એક આઈ 7, એક આઈ 8. તો અહીંયા સ્વાધ્યાય 13.2ના, સોરી 13.3ના આપણે બે દાખલા ગણ્યા, બાકીના આવતીકાલે.